નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ લોકોને ગરમ હૂંફ આપીને ઠંડીથી રક્ષણ કરી શકે એવા ગરમ બ્લેન્કેટ. જ્યારે કોઈ ગરીબ માણસ ખરીદી કરી શકતા નથી ત્યારે ઈશ્વર તરફથી એવા પણ સખી દાતાઓ દરેક ગામ, દરેક વિસ્તારમાં સેવાઓ કરવા માટે તત્પર રહેતા હોય છે. આવા જ એક સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ ગરીબ જરૂરિયાતમંદોને ગરમ બ્લેન્કેટ વિતરણ કરેલ. સરસિયા ખાતે આવેલ શ્યામ મંદિરના મહંત શ્યામબાપુના શુભ હસ્તે આ કામની શરૂઆત કરી હતી. આ તકે તેમના પિતાજી હિંમતભાઈ અને પરિવારજનોની સાથે જ્ઞાતિના યુવાઓ, આગેવાનો પણ વિશેષ હાજરી આપી હતી. ઉલ્લેખનીય છે કે ધારી તુલસીશ્યામ હાઈવેની કામગીરી કરવા આવેલ મજૂરો કડકડતી ઠંડીમાં ગરમ વસ્ત્રો વિના કામ કરી રહેલ હતા, જે અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વીડિયો નિહાળી ધારી તાલુકાના રાજકીય અને સામાજિક આગેવાન જીતુભાઈ શેલડિયાએ મદદ કરવા માટે લાંબો હાથ કરીને તમામ મજૂરોને ગરમ બ્લેન્કેટ વિતરણ કરેલ, જે કામની ખૂબ શુભ શરૂઆત સંત મહંત શ્યામ બાપુના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ ગરમ વસ્ત્રો લેતી વખતે મજૂરોએ જીતુભાઈ શેલડિયાને ખૂબ ખૂબ દુઆઓ આપી આભાર વ્યક્ત કર્યો. આ તમામ મજૂરો રાજુલા નજીક આવેલ સાંસ બંદર ખાતેથી આવેલ છે અને કડકડતી ઠંડીમાં પરેશાની ભોગવી રહેલ હતા. એવા સમયે ગરમ વસ્ત્રો મળ્યાની ખુશી પણ તેમના ચહેરા ઉપર જોવા મળી. Bureau report Farooq Bilakhiya, Amreli.